ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
બેટના બાપ ભારતા છે નહીં, ખબર જ પડતી નહીં. લાલા પતંગ જાય રોદી.
પતંગ તો મારા છે, પતંગ મારા છે.
હેડ જાય રોદી, તોડી નખાય આમાં.
આ કાકો માર પતંગ લઈ રહ્યો છે.
અલ્યા દોડતે આવડતું નહીં, વચ્ચે હિસકાય છે. ઓવે ઓવે, મારો મારો ઓળખો પતંગ લેવા આવ્યો.
કોઈ
અલ્યા એ શાંતિ રાખો, બધું પટી ગયું આ તો.
હાલ બધા વાયનો ઉભારો, બધા વાયનો ઉભારો તો માર બાપ બોલાવી
પતંગ મેલ, પતંગ લઈ. અલ્યા અલ્યા, તારા બાના બાન બોલાઈ લઈ જા.
હાલ ને હાલ ઉભારો તો માર બાન બોલાવી લે લાવ તો હાલ ને હાલ ઉભારો, હાલ ને હાલ ઉભારો.
તારો બાપ.
અલ્યા, આ તો ઝૂંપડો બન્યો છે.
એટલે તારો બા મોટો શું ટોપ છે તો ફોડી નાખવાનો હતો.
અલ્યા વિયાજી આવ્યો.
થોભલા ઉપર સડીને ત્રણ જણા પતંગ છોડતે મરી ગયા. તો શું બેટના બાપ શું લેવા ધોબલે સડ્યા હશી? પતંગ હોમું તાચીન દોડતા તા રેલવે નિષ્કણા બે જણા દોયડા હારું કરીને મરી ગયા. તો પછી તાણે શું કરવા લૂંટવા જાતા હશી? અમારા જમાનામાં તો અમે શું પતંગ લૂંટ્યા છી. પતંગ હારું બથો બથ.
બા
બાટી ઈ રીતના ગોણા ના ગવાય, ગોણા તો ઓમ કરીને ગવાય. ઉ
બા ગોળ નહીં ગયા તો રોઉં છું.
થોડો હારા સુરવાળો ગોણા ગો.
બા રોઉં છું, ગોળ નહીં ગયા તો.
બેટના બાપ તમારો બા જીવે છે ને પહેલથી રોવાનું ચાલુ કર્યું છે.
બા એમ નહીં રોતો.
રોવાનું તો એક જ વીનું હોય.
પેલા બંડા પતંગ લૂંટવા ગયો તો કોઈ પતંગ નહીં પકડાઈ દે તું મને.
તે શું થયું?
પેલો ડોહો પતંગ નહીં લૂંટવા દે તો થાપ સ્વાડી મંગે આલુ કરતો હોય.
ઈ પેલા શિવા કાકા જેવો ખોડીલો છે.
એરો એ જ તાણી
ઈ મારા વણોની ગોઠે પાછો.
તમાર નામ લીધું તું કે કે જા ગમે તેમ બોલાય એવું કીધું પાછું.
માર જેડો લાય, હું હાલીને હરખો કરું. ઈ શિવા કાકાનું એઠું પાણી પીજો લાગે છે.
બા હોય છે, હોય સીડી હોય.
પણ તો આ શું છે?
તા શું સોના મેલાયા છે ખાલી દેખાવ પૂરતા.
એ હેડીએ
હડો.
પતંગ લૂંટતે આવડે ના, શું કરવા હેડી દાતા હશો? બેટા બાપ, હવે ભૂંકવાનું બંધ કરો. ઈ તો અમી પતંગ તો લૂંટતા પેલા દા દા દાડા પેલા વહડા કાપીને મેલતા અને હુકવી પછી તતે દાડા હોમતા પતંગ લૂંટતા, દાડા ને હો હો પતંગ લાવતા.
આરું પેલા હેડવાન કરો ને હવે.
બેટના બાપ, આજકાલની મોટિયાળીઓ થી સી લગીર સણકો કર્યો એટલે તરત ભૂંકતી ભૂંકતી ઉડી આવી. ગંધા તું કરી છી.
અલ્યા લઈ આવો, મને થાક લાગ્યો, હું આટલા ઊભો. દોડો દોડો દોડો.
બેટના બાપ શિખર કને આવા હુઈ ગયા એકી સણકા ભેગા. આ રીતના પતંગ લૂંટોય.
યાર, આવું ધક્કો મેલાય તણ.
પેલા બા
અલ્યા, તો ઈન બાર લઈને આવ્યો.
બેટના બાપ, જોયું?
બારે જતા નહીં હજુ તો પેલા બે ત્રણ થી પાછા બીજા.
એ હેડ વારું કી સના હાટાના છોકરાન પતંગ ના લૂંટવા દી.
આ વખત તો ઊંધીઓ થોડી કરવી પડશે. મોટિયાળ હારા લા દોણો રોણો એવો સારું નહીં તો આમ કોઈને પતંગ ના પકડવા દઉં. મોટિયાળ ના લાયા?
એ લાગી ગયું પેલ.
અલ્યા ભોય પર તમે જોયું તું
હવે પર તો જોયું તું, પણ પેલા સંજુડા બા આયા હશે.
ઓવે.
હમ
પેલા સંજુડા નતો કહેતો કે હું માર બાન લઈને આવું?
તો પણ શું વાંધો છે? આપણે તો કહીએ ના બીયા છે.
તમે બોલજો પાછા, અમે સાથમાં ઊભા છે પાછા ચેડે.
હા હા બોલશું તમે જરા જો આ પતંગ કિલો આવે હો હમણે.
આયુ તો છે ઠેઠ દોડી હવે તો.
દોડો તા નહીં, પેલા દોડી પેલા દોડો.
તમે હંગાત હેડો કે
અલ્યા તમે તો ઊભા ઊભા તો નુકસાન કરો છો.
આ એક તો વાયર આવડતું નહીં, તમે દોડો ખટ યાર, દોડો દોડો દોડો, દોડકી તું તો ખમતું છે.
લાંબા અલ્યા હેડો.
હું આમાં આવું.
આવું નહીં, હેડો.
આ બેટા તો બેટા
હળવેથી હટ હટ
હટ હટ આટલી મોહણીયમ મોહણીયમ જવાની ઉંમર છે ને પતંગ પકડવા આવ્યું હોય ને શરમ નહીં આવતી હોય?
બે આયા એને બાન લઈ દોડો લ્યા. ઘણો આખો ના જા.
જાય બે બાજુ નથી મેલે.
અલ્યા જો જો હું શું તમ તાર હજુ એક થાપ.
તાણે હું પીવો હા નારવા કોને હે ને આના મોટા.
ના, એ વાત હાથમાં નહીં બગડી દેવું આપણે.
અલ્યા થાપ છોડી આલું હું.
અલે ના યાર, સાપ તો હમણાં ખબર છે.
એ આપણે એક વખત જઈ આવવા દો. એક વખત.
અલે ના લે વિહાજી, પીડિત
અલા બીવરાઈ આબા દો, બીવરાઈ આબા દો.
ના ના મોટિયાર ના પાડે એમ ડોહાન ના બીવરાવાય, આબરૂ જાય એની.
અલ્યા પણ એક એમ નહીં,
આટલા ની બીવરાવ. આ બધા આયા છો ખબર છે હમણાં મારું કીધું તાણ
હમણાં આઘા ખબર પાડું.
ટાટું તોડી નાખ્યું, ટાટું.
આઈ ગયા છે. આ બધા તો હવે નહીં કેવું ઘણી
શું કહેવાનું?
શી ખબર હવે, મેં તો શું કીધું.
ઘણું નહીં કેવું.
તું કેતો તો કે બોલી બોલી કોણ દુખવી છે, હરમ કશું બોલતા નહીં.
બા ગાલાની ઠોડ ઉડાડી રહ્યા છે, તમે કહો વાપરતા નહીં. આ ઘેર તો કોઈ મોટી મોટી ઝડતા હતા, હોય તો કશું કરતા નહીં.
આ તો અચાનક હુમલો કરી દીધો એટલે.
શું અચાનક હુમલો કરો? કશું કરવાનું નહીં, ખાલી વાપરવાનું જ છે.
ઈ તો હું હજો નતો એટલે.
હવે શું હચવાનું છે? બૂટ ને બધું જ પહેરીને આવ્યા છો, હવે શું કોઈ લુગડા પહેરવા જવું પડશે?
તું મન ખાલી તૈયારીઓ કરવા દે અને હવે આવે એટલે જોય ખાલી.
હા, પણ હવે જોવું છે તમે કેટલા પેલા થો છો.
ફોન તૈયાર રાખજે.
હવે શું છે, એમ્બ્યુલન્સ બોલાવવી પડશે?
તું હેડકી ખાલી.
અલા ભીખાજી આયો.
એ તું આટલો ભરાઈ ગયો.
પતંગ લાવ, પતંગ મારા છે, પતંગ લાવ, પતંગ લાવ, પતંગ લાવ,
શાના હાટાના તું એમ કરી
પતંગ મારા છે, પતંગ
પતંગ. છોડ તું તાર છોડ. પેટના બાપ મેર પડતી નહીં ભાઈ.
પણ ભાઈ પતંગ તો મારા છે, તો મારા છે.
ના હાટાના.
એ ભા
ફોન કાઢ, ફોન કાઢ મોટિયાર, ફોન કાઢ.
મારે આપણે પતંગ લઈને ચમ મારો છો?
ઉભો થા.
અલ્યા મોટિયાર, કઉ છું આપણે પેલી ડાકડા ઉપર બે નાળી પડી લઈને તરત ખેતરમાં આય.
તમે શેઠ તો થોડા રહો.
ઉવા ઉવા તરત આય તરત.
હાડો લે ભીખાજી, હમણાં પતંગ પકડવા.
હડો હડો હડો.
પેટના બાપ લે આવો વારું કી ભડાકો કરું.
બા, મેં બેલેન્સ તો નતું પૂરા, કોણ વાત કરી?
બંધ થાકી તું લે હેડ.
લે અટકી લે.
અલે
એ લે, પેલો ડોહો તો બંદૂક મંગાવે છે.
અમારો જો ડોહો કધાડ છે હો. લે ભાઈ, આપણે આખો પતંગ ને પકડવા વાર નહીં રાખવી આપણે પતંગ.
પણ આપણે આ બંદૂકનું નામ લેતા બી ગયા.
અલે એ
પેલો આઈ, પેલો આઈ.
અલ્યા દોડો વિયાજી.
દોડ દોડ દોડ.
તું ભોરા, તું થપ્પો લઈને ભોરા.
દોડજો પડો, કોઈ લઈ ના જાય.
એટલે દોડો કે યાર. આ પેલો અંકી જો આવે ને, એ તો લમણો બેટાડો દી તાર. હા
પતંગ લાય,
પતંગ હોય નહીં તમારા હારું હોય પરસેવો પાડતા.
ફોન લાય મોટિયાર.
બેટના બાપ ઉડ્યા આયા લ્યો.
છોકરા પેલી ડાકલા ઉપર તલવાર પડી એ કાલ ધાર કટાઈ રી લેતોય. ઓવે લે મોટિયાર લે પતંગ લે રે.
અમે તો આ મહેનત તમારે સારું કરો, તમે ખોટો આ બધો ખર્ચો કરો છો. તમે તાર ઉભા રહો, કોઈ નહીં અડે. આ આયા જો, એ તો બાર પતંગ આલે.
એ પેલા પતંગ પતંગ ચો મેલ્યા પતંગ.
પતંગ લા, પતંગ લાવ.
અલ્યા મોટિયાર કઉ છું તલવાર લઈને જલ્દી આવજે, ધાર કઢાઈ દી કાલી રી.
અલ્યા
ઓવે સો હાથ જેવા ખૂન થઈ જાય એમ સિવાય.
ના ના, તમે તાર યા રાખો.
મજૂરી અમે તમારું લે જ
અમે આ તમે લૂંટી નાખો.
હા
કરાવશો.
પેટના બાપ આ રીતના પતંગ લૂંટાય. કોઈ દાડો લૂંટ્યા સી બસ એકી સડકા ભેગા આઈ ગયા પેલા બે જેવું મોઢું કરીને. બેટના બાપ શું માથામ ખણો છો?
બા, આપણા ઘરમાં મને ખબર છે ને એટલી ઘડા તો સારું સારું હટા દાંતેડ્યું નહીં ને આપણી તલવારની તમે વાત કરો છો.
બેટના બાપ આ બેર બીજી પડતી નહીં. આ તો બધી ઊંધાઈઓ કે હોય. ઈમણા મમ્મી હો હો પતંગ લૂંટતા હશે.
આવી આવી રીતે ઊંધાઈઓ કરવાની?
તો
હાર હોડો, જે હોય પતંગ પકડી આલો ખાલી.
હેડ હવે પેલા ચડે ચડે હીરા પકડી આપણા છી. મોટિયાર ફોન કાઢ.
લો ફોન, હા ફોન ને, ના ફોન ને લો, તમારા માટે તમે મજૂરી કરો અને ખોટા શું કરવા ભાઈ પગ દુખવાડવા બેહો, પેલી વનડે બેહો, અમે વેણી વેણી અહીંયા હાલી જા.
લ્યો લે લે લે, ઉપર ફોન કરું.
હો ફોન નહીં, તમારા ઓલે મજૂરી કરો. ચો મારે શું કરવા હશે? અમારે કોણ ચડાવે એવું છે? તમારો તો છોકરો હશે.
જોયું બટી વાનું નામ ઊંધોયો કેવાય.
આજ મોની જો બા, તમે ઊંધા એમ તો ખરા હશો એમ તો પેલા.
લે હેડ હવે પેલી બાજુ.
વાયરો ફર્યો છે હો લે,
હવે આવશે હો પતંગ ખૂબ.
વાર રાખજે બરોબર નહીં. હવે
લઈને આયા પતંગ? એટલે ચમ ના લાયા?
એટલે હાથ હેઠળ તો પાછું આવ્યું આ તો.
અલ્યા પેલો ડોહો તરત આમ વાત વાત ઉપર ધારિયન બંદૂક ને તમે જો ચેવી ચેવી ધમકી આલે અને ખોટું રૂપિયાના પતંગ હારું જીવ ના ખોવરાય.
ચમ?
સાચી વાત છે, પતંગ તો કાલે લૂંટી લે. હા
હા કાલે લૂંટશે.
અલ્યા મારી એક વાત વાપરો, ડોહોની બે જણા છે ને આપણે તો ચાર જણા છે, થોડા કાઠા થા.
હા
હા
હા કાંઠા તો થો
પણ યાર
એમ ચેડે જઈને નહીં આમ આગળ આવો રા.
પણ એના પાસે ચાર નાળી વાળી બંદૂક છે, તરવેર તમે જો ધાર
તાર કાલે જ
અલ્યા પણ
ઘટાયેલી.
ઘટાયેલી છે એમ નતા કહેતો હમણાં.
અલ્યા પણ ચાર જણા ને એકી હંગાત તો નિસવાડી કા ને એક જણા છોડશે એટલે કે આપણે પાડી દે.
એટલે એ વાત સાચી છે. હેડો કાંઠા થાવું છે
પણ એક વાત કહું, ચાર નાળી વાળી છે ને એક ભડાકો કરશે ને ખાલી તો આપણે ચાર રન ભેગા પાડશે.
પણ એ ભડાકો કરશે એટલે આપણે તાચીને ઊભા જ થઈ રહ્યા.
તાળી
એરું આમ બંદૂક લે હે, પછી ભાળતું તો છે ને કરશે બાઉ ચશ્મા ઉતારે એ જો એટલે આપણે ઊભા થઈ રહ્યા. કોક તો કરશે.
નકા આવું ના આવું કરશો ને તો ઘેર છોકરા રોહી પતંગ ની લઈ જતો.
કાંઠા તો ખાલી ઘડી તાણ.
એ વાત સાચી છે.
અરે હવે છે બારમું એક થાપનું ગરાક છે.
લો હેડો,
હેડો ખાલી ચાંદો
લો તમે મોરે તો હેડો, અમે ચેડે સ
લડો,
તમે સાથ હાલ.
હડો લે હું મોરે કહું, હડો
હા હેડો હેડો લે હેડો વાર તો લ્યા
મોર
અમે અમે હંગા સંગા જ છો.
હેડો.
હડો હડો. અલ્યા એ લાય લાય બોઠું આલજે. આ પેલા તો જઈને બોઠે ને બોઠે ફરી વળું
હા હા
હા
અને પછી આમ ધીમે ધીમે એવો ફરી વળું અને બે ધીમાનો નાક ઉપર થોડો નાક ભાજી નાખું.
હા હા અમને એક આધી ભાઈ અમને એક એક છોડવા દેજો પાછા એકલા ને.
અલ્યા હાલ તું જો ખાલી એકી બોઠે જ લોબો હોટ કરી નાખું. હડો લ્યા, હડો હડો લ્યા.
બટી પેલું જોઈ આવશે હો.
બા, એ તો ધજા છે ધજા.
વાહ, તડકાના ઉભા તરા બરા લાગે કેજો. આપણે મોટિયાળા ઘણા છે, પાણી ભરવા મેલ્યો તમ તાર.
મોટિયાર ફોન લાય,
ફોન નહીં જોતો,
લ્યો.
પેલો તલવાર લઈ નીકળ્યો કે નહીં શીખે?
પણ શાંતિ રાખો કે નહીં? પાણીની તરા લાગે કેજો. મોટિયાર તમે કોક સમજાવો.
ના ના, માથે નહીં સમજી એવા.
લ્યો આ બોઠું રાખો તમ તાર. આ પતંગ હું ઊંચે આવે ને તો આ બોઠારી પકડતે ફાવે પાછું. આ મોટિયાળા મારા બેટા મારવા મન લઈને આયા તમને, બોલો માતાજીની જોગન. એટલે હાડો પેલાને મારવાની તૈયારી કરી નાખી. હેડ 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 હેડ.
મારવાની તૈયારી નહીં કરી વાપર હરખી રીતે.
વાપર પેલો બાયરાની ઘોડ ડોહો મારો બડો ફરી ગયો અને કે આપણે મારવા, આપણે જો નોમે લીધું તું.
અને આપણે તો ઉશ્કેરાઈ નહીં લઈ ગયો હશે. હડો હડો એ હડો હડો, સામનો કરો.
જોજે હું તમને લગીર મારે એવો લાગુ છું.
કંડાળ લાગતું તો નહીં પણ ભરોસો ના કરાય.
અને અત્યારે એક રૂપિયાન પતંગ હારું ઝઘડા કરો. આ છોકરા ખોટો નું આ તો ઝઘડા કરવા લઈને આવે છે.
કેટલા આવ્યું?
હા, આ જોજે બોયા સડાવશો ને ભાઈ.
કેટલા આવ્યું? બોય
કેમ આયા છો?
કઈ દો.
અલ્યા મોટિયાર કઉ છું તલવાર લઈને આવજે કઉ છું. કેમ તલવાર ઉતાર દે વાર થાય તો પેલી જેણી ધારિયુડી પરી છે એરી લેતો આય.
હા, કશું નહીં લાવવું, એ તો પાણી નું પૂછવા આવે છે મોટિયાળા. પાણી ભરી આવો એમ કીધી.
એટલે હું બોયો સાડા પાણી ઊનું પૂછી એમ.
જો
એટલા કુંડીમાં હાથ ગાલે પલળી ના રે બાપડા.
ઓહ મારું શું
એ મોટિયાર,
વાપડો પાછા ઘેર જાવું જ કહેજો, છોકરા મેલવા આવશે પાછા. હા, આયા તો
હા, તારી મંગાઈ દો હડો, જે થાવું એ થાય.
તમારે જ્યાંથી તરવેર મંગાવે મંગાઈ દો, તાર મંગાઈ દો.
મંગાઈ દો હડો,
બંદૂક પડી ઘેર પડી છે, નવી લાવવાની છે?
હડો, જે થાવું એ
મોટિયાર ફોન
બરા પૈસા લાવી લે,
થાય.
લાવજે.
બંદૂકના પૈસા લાવી લે. કે પૈસા શું નવી લાવવી છે? શું કરવું છે? બોલાવી લ્યો તઈ તાર ફોન કરી આલો.
અલ્યા કઉ છું કેટલા તલવાર ઉતરી કે ના ઉતરી? ના હોત પેલું ખૂણા ધાર્યું પડ્યું હીર્યું લેતો આય.
અરે દાંતડું હોય તો મંગાવો તઈ તાર.
હેડો, જે થાય. હા, હેડો, જે થાય ખરી.
શું કેવું તાર? તમે તાર યાર દાંતડું લાવરું.
કેટલા બાટી પતંગ કેટલા છે?
એસી પંચ્યાસી થઈ ગયા બા.
એવું છે એમ ને?
ઓય
લાગે છે આટલા આજના દાડે તો ઘણો થઈ ગયો.
બોલ્યા થોડુંક જઈ તારી લાવો ને, બોલ્યા ગાડી કરા તો
ના હોય તો આપણે ભેંસો તરસી ઊભી છે તે પાયામાં.
લ્યો હેડો તા, હેડજો જલ્દી હેડો.
ધાર્યું લા લેતા આવજો, ધાર્યું હો,
તમે આટલું મોનથી ના કહેવાનું હોય. તમે તો શીખર ઝઘડો કરો છો, શીખર સડાવા કરો આમથી આમ નાખજો.
ધાર્યું લાવજો પાછા.
આ એમ
આઈ જો.
હવે જતા રહ્યા.
અલ્યા અલ્યા મારું પકડ હમણાં, હું મહી નાખ્યો હમણાં.
જતા રે પછી મહિના છે મુઢા ઉપર મોસો ભણ ભણ થઈ
તું મય નાખ્યો.
અલ્યા વિહાજ, અલ્યા મને માતા, અલ્યા હવે રીહેન ચડી જાવ.
રહ્યું હોય છે. કદી એક મોશ મારી છે? વાત કર.
અલ્યા માતા જવા દો કે જવા દો કે જાતા રીસાડી થઈ ગયા
અલ્યા,
અલે એમ ના
જો.
રીસડી એકલો ફેદોળ છે હમણાં પેલું ગાડો હવે.
અલ્યા એમ તો હું વાઘ જેવો.
અલ્યા, રંગનો સટકા હોય, રંગનો સટકા હોય,
અલ્યા હમણાં પાછો લાય પાછો.
હવે રવાજો.
પછી આખો દાડો ના હોય
એ તો તમે ઉભા ઉભા ચેવા મારતા હતા ને તો અમે જોયા હતા તમે.
તાણે.
એટલે એક બાજુ પેલા નમતી મેલવી પડે એટલે આપણને ખબર પડે કે દુશ્મન કેટલો બળવાળો છે.
લ્યો,
તો આ તો બધી રણનીતિ જોવે ભાઈ.
એવું છે એમ?
કશો વાંધો નહીં, હજુ કાલે છે ઉતરેણ પાછી કોઈ.
કાલ છે ને, કાલે મારે મારું બધું ગોમ જવાનું થાય હો. એટલે ઓ એટલે મારે નહીં અવાય કદાચ આ ભા વળી જતા રહી તો હું આવ્યો.
એટલે ઉતરેણ દાડો કોઈ ગોમ જા? હા, તો પણ આપણે દાડ જા હંગાત ગોમ તાર ચિયા
ના ના ના,
હા,
ગોમ ફરી આવશો.
હવે આવશે હડો.
શું ઝઘડા કરવા ગયા હતા?
અલ્યા બોલાય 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 બોલાય.
અલ્યા,
અલે ભા, અરે આ અલે હોતા ત્યાં.
વાપરો કે લ્યા, હડો.
એ પેલા ભા જો.
જો પેલા આયા, પેલા આવી.
ના ના, પેલું છોકરું રોતું છે.